ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિના સમાપન અવસરે આપણી સૌની સાથે ઉપસ્થિત સમારોહના અધ્યક્ષ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ તથા નવસારીના સાંસદ શ્રી CR પાટીલજી, કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી, કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી દેવુસિંહજી ચૌહાણ, ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજ સિન્હાજી, શ્રી પરસોત્તમ રૂપાલાજી, કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી દેવુસિંહજી ચૌહાણ, ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી મનોજ સિન્હાજી, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, વર્લ્ડ બેંકના કન્ટ્રી ડિરેક્ટર શ્રી અગસ્તે હાને કોમે, રાજ્ય તથા અન્ય પ્રદેશના સન્માન્ય મંત્રીશ્રીઓ, સૌ ઉદ્યોગ શ્રેષ્ઠીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ઉપસ્થિત અધિકારીગણ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલી વાયબ્રન્ટ સમિટની સફળ સિરીઝની 10મી કડીનું આજે સમાપન થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી નિર્માણ થયેલું મહાત્મા મંદિર સતત 3 દિવસ સુધી વિશ્વભરના દેશોના અતિથિઓ માટે ગ્લોબલ નેટવર્કિંગ અને થોટ શેરિંગનું વાયબ્રન્ટ સેન્ટર બની રહ્યું. વાયબ્રન્ટ સમિટ 2024ના 3 દિવસો ગુજરાત અને ગાંધીનગર હોલિસ્ટિક ગ્લોબલ ડેવલપમેન્ટ માટેના ઉત્તમ મંચ બની રહ્યા. આપણું સૌભાગ્ય છે કે આદરણીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ આજે આ ગૌરવમય સમિટના સમાપન અવસરે ખાસ ઉપસ્થિત રહ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમય કરતાં બે કદમ આગળનું વિચારનારા વિઝનરી લીડર છે. જ્યારે કોઈએ બિઝનેસ સમિટનો વિચાર પણ નહોતો આવતો, ત્યારે તેમણે ગુજરાતને વિશ્વ વેપાર ઉદ્યોગ જગતનું ગ્લોબલ ડેસ્ટિનેશન બનાવવાની નેમ સાથે 2003માં વાયબ્રન્ટ સમિટની પ્રથમવાર રાજ્યમાં શરૂઆત કરાવી હતી. આ સમિટને 2 દાયકામાં ઉત્તરોત્તર સફળતા મળી ગઈ અને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સમિટના સ્કેલ અને સ્પીડ બંનેમાં વધારો થયો છે.
વડાપ્રધાનશ્રીએ ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમ, એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના વિચારને G20ની ભારતની સફળ પ્રેસિડેન્સીથી વિશ્વ સમક્ષ મૂક્યો. આ વિચારને ચરિતાર્થ કરતા 10મી વાયબ્રન્ટ સમિટમાં 140થી વધુ દેશોના હજારો પાર્ટિસિપેન્ટ્સ, ડેલિગેટ્સ સહભાગી થયા. ભારત અને વિશ્વભરના આ સમિટના પ્રમોશન માટે 12 દેશમાં રોડ શો તથા દેશના 11 મોટા શહેરોમાં રોડ શો સહિત 75 જેટલી પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટ પણ કરી છે. એમએસએમઈ ઉદ્યોગ એ રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની બેકબોન છે. વાયબ્રન્ટ સમિટના માધ્યમથી એમએસએમઈ ઉદ્યોગને પણ ઉત્તરોત્તર નવું બળ મળ્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સમિટમાં રાજ્યના વિવિધ જિલ્લાઓની ભાગીદારી પ્રેરિત કરવા 32 જિલ્લાઓમાં આ વર્ષે વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનું પણ સફળ આયોજન આપણે કર્યું હતું. તેના પરિણામે જિલ્લાના એમએસએમઈને વિકાસની વધુ તકો મળી છે. વાયબ્રન્ટ સમિટ સાથે આપણે ગ્લોબલ ટ્રેડ શો યોજવાની પરંપરા વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં શરૂ કરેલી. આ 10મી સમિટ સાથે યોજાયેલો ટ્રેડ શો પણ ભવ્ય બની રહ્યો છે. 2 લાખ સ્ક્વેર મીટરની વિશાળ જગ્યામાં પથરાયેલો આ ટ્રેડ શોમાં blue economy, e mobility, defence and aerospace, drone technology, greenfield ports જેવા ઉભરાતા ક્ષેત્રોને શોકેસ કરતા થીમ પેવેલિયન પણ વિશ્વભરના વિવિધ રાષ્ટ્રો દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. 10મી વાયબ્રન્ટ સમિટના મુખ્ય અતિથિ તરીકે યુએઈના President His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan સહિત ચાર રાષ્ટ્રોના વડાઓની ઉપસ્થિતિએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વધતી વિશ્વ પ્રતિભા અને ભારતના વૈશ્વિક સ્થાનને નવી ગરિમા આપી છે. યુએઈએ તો પોર્ટ ડેવલપમેન્ટ, રિન્યુએબલ એનર્જી જેવા સેક્ટરમાં એમઓયુ કરીને ભારત યુએઈ સંબંધોને સેતુ વધુ સુદૃઢ કર્યો છે. આ સમિટ દ્વારા અત્યાર સુધી દેશ અને દુનિયાની business community, thought leaders, policy makers સહિત સૌ માટે ઇન્ક્લુઝિવ ગ્રોથ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટનો સંબંધ પ્રસ્થાપિત થયો છે. હવે વાયબ્રન્ટ સમિટની 10મી કડી વિકસિત ભારત 2047ના સમૃદ્ધ ભારતનું ભવિષ્ય સુનિશ્ચિત કરતો ગોલ્ડન ગેટવે બની ગયો છે. Semiconductor, renewable energy, green hydrogen, EV, aerospace and defence equipment manufacturing જેવા ઉભરાતા સેક્ટર્સ માટે તો આ સમિટ ઉદ્દીપક બની છે અને Gujarat gateway to the future બન્યું છે. વડાપ્રધાનશ્રીએ સેમિકન્ડક્ટર સેક્ટરને વેગ આપવાની દિશા દર્શન કર્યું છે. આપણે એ જ દિશામાં આગળ વધતા માઇક્રોન સહિત સેમિકન્ડક્ટર ક્ષેત્રની વિશ્વની અગ્રણી કંપનીઓને ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમમાં રોકાણ માટે પ્રેરિત કરી છે અને આ માટે એમઓયુ પણ થયા છે.
આદરણીય વડાપ્રધાનશ્રીએ આપેલા ગ્રીન ગ્રોથ વિઝનને પરિપૂર્ણ કરતા આપણે આ સમિટમાં 50% જેટલા એમઓયુ ગ્રીન ગ્રોથ સેક્ટરના કર્યા છે. સાથીઓ, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ગુજરાતના વૈશ્વિક વિકાસનું ચાલક બળ બની અને પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે ગુજરાત દેશ અને દુનિયાના રોકાણકારો માટે ડેસ્ટિનેશન ઓફ ફર્સ્ટ ચોઇસ બન્યું છે. એ વાતની પ્રતીતિ પણ આ 10મી સમિટમાં સહભાગી થયેલા વેપાર ઉદ્યોગ જગતના લીડર્સ અને પાર્ટિસિપેન્ટના એક્સપિરિયન્સ શેરિંગથી સૌને થઈ છે. કેટલાક અગ્રણી ઉદ્યોગ સંચાલકોએ પોતાના વ્યવસાય કારોબારને મળેલી જ્વલંત સફળતાનું ગુજરાતી તરીકે ગૌરવ કર્યું, તો કેટલાક રાષ્ટ્રના વડાએ ગુજરાતને પોતાનું સેકન્ડ હોમ ગણાવ્યું છે. વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવતા આદરણીય વડાપ્રધાનશ્રીએ કહ્યું હતું કે અમૃતકાળમાં ભારત વિશ્વમિત્રની ભૂમિકા નિભાવવા આગળ વધી રહ્યું છે. આ સહકારની ભાવનાથી જ વાયબ્રન્ટ સમિટ સતત વિકાસના નવા કીર્તિમાન હાંસલ કરતી રહી છે. વિકસિત ભારત એટ 2047 માટેના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના સંકલ્પને દેશભરમાં ગુજરાતે વિકસિત ગુજરાત 2047થી પાર પાડવાની દિશા લીધી છે. દેશના અમૃતકાળમાં વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરતા ગુજરાતે પોતાના આગવા એવા વિકસિત ગુજરાત 2047ના રોડ મેપ લોન્ચિંગથી દેશમાં હંમેશા પ્રથમ રહેવાની પ્રણાલી જાળવી રાખી છે. સમગ્ર દેશમાં ગુજરાત પ્રથમ રાજ્ય છે જેણે પોતાનો આગવો વિકસિત ગુજરાત 2047 રોડ મેપનો ડોક્યુમેન્ટ લોન્ચ કર્યો છે. આપ સૌ આ ડોક્યુમેન્ટ અવશ્ય જુઓ તેવો મારો નમ્ર અનુરોધ છે. આ ડોક્યુમેન્ટ લોન્ચ કરીને ઉદ્યોગ સાથે સાથે સામાજિક, આર્થિક વિકાસ દ્વારા હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટેનું લક્ષ્ય અત્યારથી નિર્ધારિત કરી લીધું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ 10મી વાયબ્રન્ટ સમિટ 2 દાયકાની સમિટ ઓફ સક્સેસની શૃંખલામાં એક નવું સીમાચિહ્ન બની છે. અમૃતકાળની આ પહેલી વાયબ્રન્ટ સમિટની જ્વલંત સફળતાઓ વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત 2047ના સંકલ્પને પાર પાડવામાં ગુજરાતને વિકસિત ગુજરાતથી અગ્રેસર રાખાશે, તેમાં આપ સૌની સક્રિય સહભાગિતા સતત મળતી રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.